બાળકો, આજે તમારે એક એક કઠોળનું નામ બોલવાનું છે. ચાલો હિરલ. સરસ, જાઓ બેસી જાઓ. ચાલો કુશ. સરસ, ચણા. સરસ, ચાલો બેસી જાઓ. કઠોળનું નામ બોલો. વટાણા. સરસ, બેસી જાઓ. કઠોળનું નામ બોલો. ચણા. સરસ, ચાલો બેસી જાઓ. તુવેર. સરસ. વાલ. સરસ. ચાલો કઠોળનું નામ બોલો. મઠ. સરસ, બેસી જાઓ. કઠોળનું નામ બોલો. મગ. સરસ, ચાલો બેસી જાઓ. સરસ મજાની તાળી પાડી દો.